રામ રામ ડાયરાને, જય માંગલમાં, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. સાથે મિત્રો ફરી એકવાર હું તમારો મિત્ર Devayat aata ahir તમારી સાથે જોડાણો, જો કે પાણી વાળતા વાળતા. અને આમ તો ગણો તો મિત્રો કાલ મેં એક ચિત્ર જોયું એટલે ત્યારથી મારો મૂડ ખરાબ થઈ ગયો. કારણ કે કાલે એક જાયભાઈને હું ડુંગળીના ઠેલા ટ્રેક્ટરનો ફેરો ભરી અને મહુવા માર્કેટ યાર્ડમાં ઠલવવા ગયો હતો અને ત્યાં મેં સિચ્યુએશનને જે ખેડૂતની દુર્દશા જોઈ એનાથી હારી તકલીફ થાય કે ઓહો હો, ખેડૂતે ડુંગળી સિવાય બીજું કંઈ ખાધું જ ન હોય એવું લાગે આપણે ત્યાં જોઈએ તો. અને પરિસ્થિતિએ જો કે ડુંગળી ઠલવા ગયો એટલે ધર્માદે ઠલવા ગયો હોય ને એવું જ મન લાગ્યું કસમથી. કારણ કે એક દિવસ ડુંગળી આયાત કરવાની છૂટી આપે યાર્ડમાં અને 8 દિવસ સુધી હરાજી ચાલે અને એક દિવસમાં રોડ ઉપર એટલો બધો ડુંગળીનો ટોક થાય કે 200 વીઘા જમીન, તમે કદાચ જો આ વિસ્તારના હો તો દેવળિયાના જ્યાં ડુંગળી ઠલવાવાની હતી એ 200 વીઘાનું પડું 4 કલાકમાં ફૂલ પેક. કેટલી આયાત થઈ છે ડુંગળીને વિચાર કરો. અને હું તો સવારમાં ગયો તો મેં ફોન કર્યો સાહેબને, એણે કીધું કે તમે અહીંયા ડાયરેક્ટ યાર્ડમાં આવવા દો, એટલે મેં યાર્ડમાં ઠેલવી હતી. પણ ખેડૂત જાણે ધર્માદે નાખવા જતો હોય એને 200-250 જણા જ્યાં ગેટ પાસ લેવા લાઇનમાં એટલું બધું રહેવાનું, આખી રાત લાઇનમાં એટલું બધું હેરાન થવાનું ખેડૂને. અને છતાંય જેમ ધર્માદાના ભાવમાં એટલું બધું હેરાન થઈ અને ધર્માદે આપણે નાખવા જતા હોય એવું લાગે. તો મારું તો માનવું છે કે આમાં થોડાક આપણે જવાબદાર છીએ અને આપણને ખબર જ છે કે આપણને ઉપરવાસમાંથી ક્યારે ખેડૂતને એવું જબરું કાંઈ બેનિફિટ મળે એમ નથી ડુંગળી બાબતમાં. તો એ સિવાયના પાકો આપણે વાવવા જોઈએ. જોકે મારે ડુંગળી નથી, કદાચ મારી જાતના ભાગશાળી હું સમજુ કાલનું મેં ચિત્ર જોયા પછી. પણ એટલું બધું જો ખેડૂત હેરાન થતો હોય ને છતાંય કાંઈ પણ વેલ્યુ વિનાનો જ્યાં જોઈ ત્યાં બધે લાઇનમાં વેસાવા જવાનું ને છતાંય લાઇનમાં ઊભું રહેવાનું અને ધર્માદે નાખીને આવી એમ આવવાનું. હવે એ બધી હરાજી જે કાલે એક દિવસમાં પાછા ટોપ કરી નાખશે કે હવે પછી પાછી તરત ને તરત હાનનો તો મેસેજ પડી ગયો હશે બધાને ફોનમાં ને જાહેરાતે આપી દીધી કે હવે જગ્યા નથી એટલે પાછી ડુંગળી અટકાવજો. તો હજી તો ખેડૂતોના પડોમાં મબલક ડુંગળી પડી છે અને આવી દુર્દશા સાથે ખેડૂતને ડુંગળી તો સરકાર જરાકે આની ઉપર નજર નથી કરતી એવું મને લાગે વ્યક્તિ દીઠ, તમને જે લાગતું હોય તે. કારણ કે એને ખબર છે કે આ લાગનો છે, કારણ કે એની પાસે જાગૃતતા નથી. એટલે જે હોય તે એમાં મેં થોડા ઘણા વિડીયા ઉતાર્યા હતા, એ તમે જુઓ આમાં અને પછી તમે કહો. કારણ કે આમાં મેં જે તમને વિડીયો બતાવવા જઈ રહ્યો છું એ ઘણી ખરી વેસાઈ ગયેલી ડુંગળી, ધોળી સફેદ ડુંગળી જે છે તે અહીંયા અગાઉની વેસાણેલી પણ પડી હતી, એની ભરાતી હતી અને હું થોડોક હાલ્યો હેડમાં. પણ દેવળિયાના જે 200 વીઘામાં ડુંગળી પડી હતી ત્યાં હું નથી જઈ શક્યો, કારણ કે મારા આગળ ટ્રેક્ટર હતું, ન્યાલી 3-4 કિલોમીટર જેવું થતું, એટલે ગાડી બાડી હતી ને, અને હું પાછો ટ્રેક્ટર લઈને ઘરે કામ હતું એટલે આવતો રહ્યો. પણ આ વિડીયો આખો તમે જોઈજો. તો મિત્રો તમે જોઈ શકો કે હું અત્યારે આવી ગયો મવા હેડમાં ડુંગળી ઠલવવા, અને તમે વ્લોગમાં બનાવી રહ્યો, તમને થોડુંક મવા માર્કેટ યાર્ડની ડુંગળી ઠલવવા આવ્યો અને આઈને થોડાક મજા કરાવું રહ્યો અંદર, જોઈજો વિડીયો. તો મિત્રો તમે જોઈ શકો કે ડુંગળી હાડ હાડ છે. ખેડૂતે એકલી ડુંગળી સિવાય બીજું કંઈ ખાધું જ નહીં એવું લાગે. અને તમને કહી દઉં કે જેના જેના બજેટ ખોરવાના છે ને, હા, જે લોકોના ગૃહિણીઓના બજેટ ખોરવાતા હતા એને કહી દઈએ કે અમારી ડુંગળી અત્યારે છે ને અહીંયા રોડે પીસાય છે મફતના ભાવની, તો આવીને વીણી જાઓ. હજારો વીઘામાં એકલી ડુંગળી પડી અને સેપાઈએ છે.
ગાડી ઓલો લઈને વયો ગયો ગોપાલ. હું લેતો આવું.
તો મિત્રો તમે જોઈ શકો કે આ વેસાઈ ગયેલો માલ હજી ભરાય છે, ત્યાં પાછળ આવવાની આવવા ગમા ચાલુ થઈ ગઈ છે અને હજારો વીઘામાં.
બોલો બોલો.
હા, એમ મારો વિડીયો નાખજો, ચડાવી દો એમાં.
તમારો આવી ગયો.
હા, એમ ઉપાડી લ્યો તમ તારે. હાલ First class.
જોઈજો હા. હું છે, આ ભરાઈ ગયો માલ?
હા, માલ ભરાય છે આ યાર્ડમાં.
વેસાઈ ગયેલો છે ને?
હા, વેચાઈ ગયેલો છે.
અહીંયા નકરે બધો વેસાઈ જાય જે આવે.
હા, અહીંયા કેમ એક હેડ વાળા.
એમાં કાંઈ ઘટે જ નહીં.
આ મહારાજાના મજૂર ભરે છે.
મહારાજા હાઇડ્રેશન.
હા, મહારાજા કારખાનું આપણે છે ને, વિઠ્ઠલભાઈ નું ઈ.
હા હા,
હા, અન્નાભાઈ થેલી લઈને જાય છે.
કાંઈ વાંધો નહીં.
હા, સાદિકભાઈ છે.
વાહ વાહ,
હા, અમારે દરબાર ટેક આવે છે આમાં.
કાંઈ વાંધો નહીં. તો મિત્રો આ વ્હાઈટ ડુંગળી છે અને આ તો બધી અહીંયા જ વેચાય છે. આ મેન મહુવા માર્કેટ યાર્ડમાં છે અને બીજું એક દેવળિયાની વાડીમાં મિત્રો અત્યારે ફૂલ ટોક છે, ત્યાં પૂરું થઈ ગયું અને હવે પાછું અહીંયા ઉતારવાનું ચાલુ કર્યું છે. તો મિત્રો આ છે મહુવા માર્કેટ યાર્ડ અને હું એક જાયભાઈની ડુંગળી ઠલવવા આવ્યો હતો, તો મને એમ થયું થોડુંક તમને બતાવું. બાકી આજ તો રવિવાર છે એટલે હરાજી છે નહીં, બાકી આપણે હરાજી હોત તો થોડુંક જમાવત. એટલે તમે જોઈ શકો આ બધી વ્હાઈટ ડુંગળી છે ને ડુંગળી હાઈડ હાઈડ છે, બધી વિલે પીસાય છે અને ખેડૂ અહીંયા આવીને હાવ સરળતાથી કાંઈ લાડ કર્યા વિનાનો વેચાઈ જાય છે. તો મોટી વાત તો એ છે. અને અહીંથી મિત્રો આ પાછો આવક ચાલુ થઈ ગઈ અત્યારમાં સવારમાં. જે દેવળિયાની વાડી હતી એ પેક થઈ ગઈ અને અત્યારમાં અહીંયા માલ ઉતરે છે. મોજ મોજ ઉતારો, પાકો પાકો.